સુરતમાં વાવરુ જગ્યાએથી પ્લાસ્ટિકનું ડ્રમ મળી આવ્યું હતું. એકલારા ભણોદરા રોડ શંકાસ્પદ રીતે મળેલા ડ્રમને લઈને પોલીસે તેને સિવિલ હોસ્પિટલ લાવ્યા હતા, જેમાં કાપતા અંદરથી યુવતીનો મૃતદેહ અને કપડાના ડૂચાની સાથે સાથે રેતી સિમેન્ટ પણ નીકળ્યા હતા. જેથી યુવતીની હત્યા કર્યા બાદ મૃતદેહને આ રીતે ફેંકી દેવામાં આવ્યો હોવાની આશંકાએ તપાસ હાથ ધરવામાં આવી છે.
ભેસ્તાન પોલીસ મથકની હદમાં અવાવરૂ જગ્યાએથી શંકાસ્પદ ડ્રમ મળી આવ્યું હતું. લાશ હોવાની આશંકા સાથે પોલીસે વજનદાર ડ્રમ લઈ સિવિલ હોસ્પિટલ પહોંચી હતી, જ્યાં રાત્રે કટરથી સિમેન્ટ ભરેલું આ ડ્રમ કાપતા તેમાંથી યુવતીની ડેડ બોડી મળી આવતા ચકચાર મચી ગઈ હતી. ગળે ટૂંપો આપી હત્યા કર્યા બાદ લાશને પ્લાસ્ટિકના ડ્રમમાં કાપડના ડૂચા, રેતી, સિમેન્ટ સાથે ભરી દઈ એકલાર ખાતે ફેંકી દેવાયું હતું. ફિલ્મી ઢબે યુવતીના હત્યાકાંડને પોલીસે તપાસ શરૂ કરી છે. સિવિલના આધારભૂત સૂત્રો પાસેથી મળતી વિગતો પ્રમાણે મંગળવારે સાંજે ભેસ્તાન પોલીસે સિમેન્ટ ભરેલું ડ્રમ લઈ સિવિલ હોસ્પિટલ પહોંચી હતી. ભારેખમ ડ્રમ ખુલ્લું હતું અને પગ જેવું દેખાતું લાશ હોવાની આશંકા પોલીસે વ્યક્ત કરી હતી, જેને પગલે સિવિલના તબીબીઓ પણ ચોંકી ગયા હતા. પીએમ રૂમમાં ડ્રમ મુકાયું હતું. પાંચેક ફૂટના ડ્રમને તોડવા એકતા ટ્રસ્ટના અબ્દુલ મલબારી અને તેમની ટીમની મદદ લેવાઈ હતી. બીજી તરફ એફએસએલની ટીમ પણ સિવિલ દોડી હતી. ભારે જહેમત કટરથી ડ્રમ તોડવાનું શરૂ કરાતા જ પોલીસ, તબીબી સહિત સૌ કોઈ અવાક થઈ ગયા હતા. ડ્રમ તોડતા જ તેમાંથી યુવતીની લાશ મળી આવી હતી. યુવતીની લાશ ઊંધી ભરવામાં આવી હતી. યુવતીની લાશ જેમાંથી મળી છે તે બાંધકામ સાઇટ પર પાણી ભરવાનું પ્લાસ્ટિકનું ડ્રમ હતું. ડ્રમમાં યુવતીનું માથું અંદર સાઈડે અને પગ બહારની સાઈડે હતા. ડ્રમમાં લાશ ઉપરાંત કપડાના ડૂચા, રેતી, સિમેન્ટ પણ ભરવામાં આવ્યા હતા.